યુટ્યુબ ચેનલ એસએફ મોલ સુરતમાં તમારું હાર્દિક સ્વાગત છે અને આજે તમારા માટે એકદમ સરસ મજાની તમારી ઢીંગલી માટે સુપર આર્ટિકલ લઈને આવ્યો છું. પહેલા તો એના કલર ઓપ્શન આપણે જોઈએ એટલે કલર ઓપ્શન એકદમ પ્રીમિયમ કલર ઓપ્શન રહેવાના છે, બરોબર? તમે આર્ટિકલ ચેક કરી લો ભાઈ. બંને કલર હું તમને પેલા ઓપન કરીને બતાવી દઉં. અને સાઇઝની વાત કરું તો બે વર્ષથી લઈને સાઇઝ રહેવાની છે આમાં આઠ થી દસ વર્ષ સુધીની બેબીન થાય ને એ ટાઈપનો આખો કોન્સેપ્ટ રહેવાનો છે. આખું જેનું વર્ક જે છે ને એ આખું વલ મોતીનું સિક્વ મોતીનું વર્ક રહેવાનું છે, બરોબર? અને એનો કોન્સેપ્ટ આખો એકદમ યુનિક કોન્સેપ્ટમાં રહેવાનો છે, એકદમ ક્રોસમાં આખો આર્ટિકલ રહેવાનો છે. નીચે બોટમની વાત કરું ને તો બોટમમાં રહેવાનું છે મસ્ત એવો ચણિયો અને ઈ બી ઓર્ગેન્ઝામાં ચણિયો રહેવાનો છે. આ ટાઈપની અલગ અલગ સ્ટાઇલની ફ્લેર લગાડેલી છે. હું તમને વેર કરેલો પીસ પણ એનો બતાવી દઉં, એકદમ જબરદસ્ત અને એકદમ જોર જોરદાર અહીંયા લટકણ પણ આપેલા છે. ને દુપટ્ટાની વાત કરું તો દુપટ્ટો બેલ્ટ વાળો દુપટ્ટો રહેવાનો છે. અને આ વખતે દુપટ્ટામાં કંઈક યુનિક આ લોકોએ ગોઠવેલું છે, બરોબર? ડબલ પાંદડી વાળી એકદમ યુનિક પેટર્ન આપેલી છે. તમે આર્ટિકલ એકવાર ચેક કરો, પીસ કેવો લાગે ને કોમેન્ટ જરૂરથી જરૂર કરજો. અને એનો સેકન્ડ કલરની વાત કરું તો સેકન્ડ કલર રહેવાનો છે એકદમ મસ્ત એવો, જે આપણે કૃતિકા માટે લીધો છે આવડો પીસ, એના મામાના મેરેજમાં પહેરવા માટે. તો એનો વખતે હું તમને ફોટોગ્રાફી આવશે ને એટલે એ તમે એસએફ મોલ પોસ્ટમાં તમને ફોટોગ્રાફી બતાવી દે અને વેર કરેલો પીસ હું તમને બતાવી દઉં. આ ટાઈપ આખો વેર કરેલો અને આર્ટિકલ ચેક કરી લો, બરોબર? લુકમાં કાંઈ નહીં ઘટે. આ એનો દુપટ્ટાનો સ્ટાઇલ છે, વર્ક તમે ચેક કરી લો. અને જે એનો લુક આવે છે ને, જે આ બે બેલ્ટનો, એ આખો લુક આખો જબરદસ્ત છે. તો પીસ કેવો લાગે કોમેન્ટ કરજો. આ ટાઈપનું રોજ નવું યુનિક કલેક્શન જોવા માટે મારી યુટ્યુબ ચેનલ એસએફ મોલ સુરતને સબસ્ક્રાઇબ કરજો. તમારા મિત્રો મંડળ સુધી આ રીલ્સને પહોંચાડજો, આ વિડીયોને પહોંચાડજો, જેથી કરીને એ લોકોને પણ કંઈક પણ યુનિક વેરાયટી જોવા છે તો એકવાર અવશ્ય એસએફ મોલની મુલાકાત લે. તો ચાલો, thank you, tata, bye.